પેન્શનર સંકલન સમિતિ દ્વારા આઠમા પગાર પંચ લાગુ કરવા માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલા પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. All India State Pensioner Federation દ્વારા જિલ્લા કલેક્ટરને આયોજન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સંસદ દ્વારા વર્ષ બે હજાર પચીસના સીસીએસના હેઠળ નિયમો લાગુ કરવામાં આવ્યા હતા, જેના કારણે સૈદ્ધાંતિક પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા પેન્શનર ધારકોની નિવૃત્તિ તારીખને આધારે પેન્શનરો વચ્ચેનો તફાવત ઊભો થયો છે, જેને લઈને ઓલ ઇન્ડિયા સ્ટેટ પેન્શનરો ફેડરેશન દ્વારા જિલ્લા કલેક્ટરના આયોજન રજૂઆત કરવામાં આવી હતી, જેમાં આઠમા પગાર પંચ લાગુ કરવા માટે પેન્શનરો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ રજૂઆત કરવામાં આવી હતી કે સાતમા કેન્દ્રીય પગાર પંચ સમાનતાને જાળવી છે, જે એક બે હજાર સોળ પહેલા નિવૃત્ત થયેલા અને એક બે હજાર સોળ પછી નિવૃત્ત થયેલા વચ્ચે સમાનતા યથાવત રાખવામાં આવેલ છે. પેન્શનરો પોતાની નિવૃત્તિ પછી જીવનમાં કોઈ અભાવ તે મુક્તિ રહી શકે, ઇજ્જત અને આત્મા ગૌરવ સાથે જીવી શકે, નિવૃત્તિના પૂર્વ આ અક્ષર જેટલી આર્થિક સમૃદ્ધિ ભોગવી શકે, તે માટે ઓલ ઇન્ડિયા સ્ટેટ પેન્શનરો ફેડરેશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
કેન્દ્ર સરકાર દ્વારા પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ એક ખરડો પસાર કરવામાં આવ્યો છે આઠમા પગાર પંચ નહીં આપવા માટે. હવે એના માટે અમે લોકોએ આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે.
શું નામ આપનું?
રાજેશ પટેલ, ઉપપ્રમુખ, ગુજરાત રાજ્ય પેન્શનર સંકલન સમિતિ, અમદાવાદ.
અખિલ ભારતીય પેન્શન સંકલન સમિતિ દિલ્હીના આદેશ અનુસાર આજે દેશના છવ્વીસ રાજ્યોમાં અને છવ્વીસ રાજ્યોના દરેક જિલ્લા કલેક્ટરશ્રીને આ આવેદનપત્ર આપવાનો આજે જે દિવસ નક્કી કરેલો છે, એ અનુસાર અમે આજે અહીંયા બધા Vadodara જિલ્લા અને શહેરના પેન્શનરો એકત્ર થયા છીએ અને આવેદનપત્ર અમે કલેક્ટર સાહેબને આપેલું છે.
ખાસ કરી માંગણી શું?
માગણી અમારી એ છે, સરકારે રાજ કેન્દ્ર સરકારે રાજ્યસભાની અંદર ઠરાવ પસાર કરાવી અને એક એક છવ્વીસ પહેલાં જે નિવૃત્ત થયેલા છે એ લોકોને પેન્શન મળવાપાત્ર નથી એવું કોન્સોલિડેટેડ ફંડ જે ઓફ ઇન્ડિયા છે એની અંદર બહુ વારણ આવી જાય છે એવું બહાનું બતાવી અને એમણે આ આવેદનપત્ર આપવા એને ના પાડવાની વાત કરી છે. એટલે આખા દેશની અંદર આજના દિવસે બધા જ પેન્શનરો, પછી એ ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય કે બધા જ છવ્વીસ રાજ્યોમાં આ સંકલન સમિતિ અત્યારે કાર્યરત છે અને એના આધારે આજે અમે આ આપી રહ્યા છીએ. અને જ્યાં સુધી અમને લેખિતમાં કોઈ લેખિતમાં ફાઇનાન્સ મિનિસ્ટરમાં કોઈ જવાબ મળતો નથી એટલે આ પગલું અમારે ભરવું પડ્યું છે અને આગળ પણ આવીને આવી બીજી લડત આપવાનો અમારો નિર્ણય છે. કાંતિભાઈ પટેલ.